ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરી વાર સ્વાગત છે તમારું મારા બ્લોગ. તો આપણી સવાર થઈ ગઈ છે ને આપણે ઓફિસે પહોંચી ગયા છે. ડાયરેક્ટ બ્લોગ અહીંયાથી જ આપણે શરૂ કર્યો છે ઓફિસેથી. સાહેબ દિવાળીની સાફ સફાઈ કરે છે. ગોગી કાકા કહેતો ખરા?
કોરે કોરી કઈ ને કે
ઓય ગોગી કાકા, ઓય હાંડિયા. હા, એક જો અહીંયા હાંડિયા સાણા વીણીને ચડે. અહીંયા તો બાવા ખેરવાના છે બધા.
બધું થઈ જાય તો
રાળ ફૂડો આ એ પાણી પાછું આ બાજુ આવ્યું ને તો
હાલે હવે તો હવે તો
યાર ઓલી દોઢસો વાળી લાઈટ રહેવા દેજે. અરે આ દિવાળી સાફ સફાઈ હાલે છે.
એમાં અંબે બિચારા બે કારના બળ કરીને આ તો ઓર્ડર ઠોકે થાય.
કા ઋણ આમ જોતો હાથ મારા ભીના.
હાવ ખોટું છે બધું, બિલકુલ નહીં.
ગોગી હું કામ કરતો હતો બસ
એ છે.
તારી જેમ નથી. અહીંયા અહીંયા ખુરશીમાં થોડી હાંડીએ થોડી સાણા વીણે. આ સાઈડ નો ગોગી સાફ કરશે, ઓલી બાજુ તારા સાફ કરવાનું છે, બરોબર? કોમ્પ્લેક્સમાં પાણી સોરવા તો ક્યાંક ગોતવું પડશે પાણી, કેમ કે પાણી સાફ સફાઈ હાલે. આખો સબ ભીનો લાગે. હવે અમારે સાફ સફાઈ અભિયાન ધાર્યું છે. અહીંયા અહીંયા જો પાણી તારા ડોહું ક્યાં પહોંચી ગયો છે? રોડે પહોંચી ગયું. ત્રણ ડોલ પાણી ઢોળે ને કર્યો ડાયરો. આખી રાત ભજન ભક્તિ અને અત્યારે કરે છે સાફ સફાઈ. વાહ વાહ ગોગી વાહ, રવિ વાહ. કેટલા વાગે ફોન કરે ગોગી? આ શું અમારા રવિ કાકા, રવિ કાકા મારવા માંડ, મારવા માંડ. હવે કે રોગી મારવા માંડ. પ્રધાનજી, પ્રધાનજી પાણી આવ્યું આપણા મોબાઈલમાં, પાણી આવ્યું. હાલે પ્રધાનજી, આમાં પાણી આવ્યું, ઓફિસ ની અંદર પાણી આવ્યું. ટેબલ પલ્લે છે પ્રધાનજી, ટેબલ ખુલ્લી જાય પ્રધાનજી. જોઈ લે અમે સાફ સફાઈ હાજરી છે. એ રવિ, એ ઠૂઠું પીડ્યું છે હાવણીનું. આ ફૂલ તૈયારી હાલે છે સાફ સફાઈની. આ બાજુ મેં બધું પલાળી મૂક્યું છે, આ બાજુ બીજો બીજી બાજુ વારો. એ હવે આ એમ નહીં ધોવે, કાલે ઓલા પોતા મારશે ને ત્યારે સાફ સફાઈ વાળા ત્યારે કરી નાખશે.
બધું અમારે યશ સાફ સફાઈ કરે છે. યશભાઈ, કઈ કહેશો અમારા સબસ્ક્રાઈબરોને? એ યશભાઈ, હું કારુનો કહે છે. એ ભાઈ, કાલી આપણને વાળી દે આપણે મહિને ને મહિને વાત પછી ત્યાં તો મોઢું દેખાય એવું કર્યું હો. પાણી પાણી ઓલા પણ ભરીને લાવ્યો.
有人。
પણ ઓલો ઓલો બોર્ડ છે ને, વાળો મળી જાય ને તો અહીંયા મારી દેવાનું થાય છે. ગોગી ઉપરથી જોઈ હો, હેઠે ટીવી પીડ્યા છે. ભૂકી લાવું કે લાવ્યો તું? ન આવું જોઈએ એક પણ પાણીનું ટીપું બહાર ન પડવું જોઈએ. તારે જેટલી ટેપ પટ્ટી મારવી ને એટલી મારી દે. કા ગોગી, વાક્ય લેતો આવજો, એ વીનું થાય. સફાઈ કરીએ ને, આ બાજુ આવ્યું છે કાકા. હાલો, તમારે જોવો હોય છોકરાઓ રેલી જોયું આરએસએસ વાળાની. એક દો એક દો એક દો, હાલો, એક દો એક દો, આપણે સાફ કરો. એક દો કરતા ગોગી, કરતા ગોગી, એક દો એક દો, પોતો મારી દઈએ. હે, વાળો આવી પડ્યો કે આ વાળી બ્લોગ બનાવે.
બેઠા હતા અને અમે મેં મારા ભાઈ આ બધું કામ કર્યું,
હા ભાઈ, ભાઈ યશભાઈ તો ભાઈ યશ યશે કર્યું, યશે સાફ કરીને ઓલો.
આ કામ કર્યું અને ભાઈ મારો ભાઈ વિશાળ બળ કરે છે. ખોટો ખોટું બ્લોગમાં કહી દે મેં બળ કર્યું.
મેં ક્યાં કીધું? હું તો કહેતો તો હું બે હું તો કહું છું, હું ભાઈ ઓલા ભાઈ ને આવ્યો હતો, બધા બેઠા હતા, વડીલો હારે બેહવું પડે ને બિરાદર.
આ માણસ હાવ ખોટું માણસ છે. ગામનું ગામનું બોસ મારી દે છે, ગામના નવા નવા પાણીના જગ ખાલી કરી દે છે, પોતાનો જગ નવો પોતાનો નવો જગ અહીંયા રાખે છે.
મારો હાસુ ક્યાં કોઈ માને? આ આખા આખા કોમ્પ્લેક્સમાં
એ આ ભગાય માણસ
પોતાના જગ આયા પડ્યા છે, આખા ખાલી કરી નાખ્યા, આખા આખા કોમ્પ્લેક્સમાં જગ ખાલી. આ
બીજું જગ ને વરસાદ નું પડતું હતું ને ના આમ ડોલ લઈને ઉભા હતા.
ગોગી, આ તો ભાગ બાકી રહી ગયો. ભીનું પોતો મારવું પડશે અહીંયા. આ આમાં પોતું બોલીને અહીંયા ઓલું કરી નાખ ને, પેલા આ ધોવાનું છે.
શું જોવું હવે
પોતું ક્યાં છે? પોતું આમાં પલાય.
એ
બટા બસ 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 ગોગી, એટલું તે ઘરે કામ કર્યું હોત ને, ઘરે કામ કર્યું તો તારે એવોર્ડ આપી દે. આમ જો કાળી જગ્યા હતી, અત્યારે આમ જો, આમ તમને બતાવું કેમેરો. હે ગોગી,
ગ્લાસ ઉતારામાં ઘેરા પોતું પકડાવે છે.
ગોગી પણ સાફ છે ને. એમ અમારું બીજું બોર્ડ છે ને અહીંયા લગાડતું, એક બોર્ડ અહીંયા લાગી ગયું, બીજું બોર્ડ અમારું અહીંયા લાગી ગયું. ગોગી અમારે બધો કચરો કાઢી નાખ્યો, ધોરો ધોરો કરી નાખ્યો. જોઈ લો. હે ગોગી, તો લાદી સમકાઈ હો. બીજા માળે જોઈએ નહીં, આમ ખાલી એક દુકાન આમ જો અને એક દુકાન આમ જો, એમ જો. આ બાજુ જે કદડો છે, પણ અહીંયા અમારે ચોખ્ખું થઈ ગયું છે.
બાયું થોડું કરીને.
હા, બોડિયું બોડિયું બધું ગોગી ધોળું કરી નાખ્યું.
એવું તો છે.
પણ એટલું ચોખ્ખું થઈ ગયું, સારું છે. આપણે છે ને એક અહીંથી ને એટલામાં રોજ એટલામાં છે ને પોતું મારી દેવાનું, આમ ગોબર વાળો ન લાગે ને છે.
કેવું લાગે? બોલ પણ મારું છું પણ ના સરખું લાગે.
ત્યાંથી નહીં, આપણે એટલે લગીને મારી દેવાનું તો.
અહીંથી આ એટલું સાફ લાગતું હોય ને તો.
આવું કાળું હતું, આવું ધોળું કરી નાખ્યું. બોર્ડે ગોગી ધોળું કરી નાખ્યું. હોય તો યાર શું લેવાય મને ખબર હોય. હાલો હવે એમ જઈએ છે કપડાં લેવા મફતના. પાંચી જોડી તો ફાવે ત્યારે તોડ એમ છે એમ. તારો ભાઈ બંધ છે? હા, એ ભાઈ બંધ. પાછળ ગોગી ઓલા કામસોર નું મોઢું દેખાડતો. કામસોર આવ્યો, કામસોર. આજ તે કાંઈ કામ ન કર્યું, આજ તે કામ સોર જ કર્યો.
એ બાપુ, કાચ વધી ગયા.
બાપુ ઉપર ક્યાં આવી ગયા? ગા ગોગી, કાંઈ વાંધો
કે જગ્યા નથી બે ઉપર મૂકી.
તો કેવું છે? તમારે ગોગી કપડા લે છે, દિવાળીની ખરીદી કરે છે. એ રવિ, તારે નામ માપનું પેન્ટ લઈ લે.
મારે છે ને બાબુ સ્પેશિયલ અમેરિકા
અમેરિકા વાળી સાની મની. આ તો બે ઘોડા, બાપુ એ બે ઘોડા ઘોડાની પરમિશન આપી છે, બે ઘોડા જે મળે ને લઈ લે.
જે જોવે ને. હા, બે જોડા બે.
આવી ગયા છે સોવે ઠોકવા આપણા પ્લોટે. નવરા હતા એટલે આપણે આવી ગયા છે. અમારે પ્લાસ્ટરનું કામ હાલતું હતું પાછળ, અને હવે હું નીકળો છું જોવા માટે હું ક્યાં ક્યાં થયું છે એમ. તો ગાઈસ, અમારું આ ગટરનું કામ હાલતું છું, એટલે જો અહીં ગટરનું કામ હાલે છે અને હું હવે નીકળો છું દોઢો દોઢો થવા. સવારી નીકળી છે આપણી જોવા હું શું કામ થયું છે. આપણો પ્લોટ આમ છે, આપણે આટો મારી જઈએ હું છે ને હું છું. જો ને અહીંયા અહીંયા એટલું કામ થઈ ગયું છે. આમ એમ બંને બાજુ હો ગયા છે. આપણે છે ને બેઠા છે આપણા પ્લોટે નવરા નવરા. અહીંયા કામ હાલતું હતું ગટરનું એનું, એટલે હું આટો મારવા આવ્યો હતો તો આપણે બે ગયા નવરે નવરા. જો અહીંયા આપણે આપણે પાછળ દેખાય આપણો પ્લોટ છે, જેટલો દેખાય ને એટલો બધો. આપણે નવરે નવરા બેઠા છે. એક ભાઈ એમ ગયા છે બંધ કરવા. આવા ભાઈ ભાગીએ આપણે. ચલો, જો નળ કનેક્શન થઈ ગયું છે, પાણી આવી ગયું છે અમારે પ્લોટે. શરૂ છે અહીંયા.